બિહારના પૂર્ણિયામાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. મેળો જોઈને ઘરે પરત ફરી રહેલા ચાર લોકો વંદે ભારતની અડફેટે આવતા મોતને ભેટ્યા. ઘટનાથી વિસ્તારમાં શોકની લાગણી છવાઈ. મોડાસામાં વકીલ ગોપાલ પર પોલીસે હિંસા કરતા વકીલ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વકીલોએ પોલીસ સામે ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું. શક્તિ વાવાઝોડાની આગાહી વચ્ચે દ્વારકા નજીક અરબી સમુદ્રમાં કરંટ સર્જાયો. વાપીમાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. ફાયર બ્રિગેડની ટીમે ભારે મહેનત બાદ સ્થિતિ કાબૂમાં લીધી. જયપુરમાં ભાજપ કાર્યકર્તાની હરકત ચર્ચાનો વિષય બની છે. હોસ્પિટલમાં દર્દીને બિસ્કિટ આપી તરત જ પાસા ખેંચી લીધા. શહીદની બહેનના લગ્નમાં સેનાના જવાનો ભાઈ બનીને હાજર રહ્યા, ભાઈની જવાબદારી નિભાવી. પોલીસે નકલી નોટોના જથ્થા સાથે અમન શર્મા નામના આરોપીને ઝડપી પાડ્યો છે. અમદાવાદમાં ગુનાખોરોની અસર બાળકો પર પણ જોવા મળી રહી છે. જમાલપુરામાં એક નાબાલિગ એક્ટિવા ચોરી કરી ગયો. વડોદરામાં બસના બ્રેક ફેલ થતાં બસ ડિવાઈડર પર ચડી ગઈ હતી. મુસાફરોમાં હાહાકાર મચી ગયો. ચીનમાં ડ્રોન દરમિયાન બની દુર્ઘટનાનો વીડિયો થયો વાયરલ. વડોદરામાં દબાણ ખાતાની ટીમે કાર્યવાહી કરતા સામાન જપ્ત કર્યો. જેના વિરોધમાં એક ફેરિયાએ રસ્તા વચ્ચે સૂઈ ને ટ્રાફિક જામ કર્યું હતું. નવસારીમાં શિક્ષિકા સમક્ષ વિરોધ પ્રદર્શન કરવા માટે વાલીઓએ શાળાને તાળું મારી વિરોધ નોંધાવ્યો.